જય લક્ષ્મણ સંગ બોલાય, લાગી હસી
ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન બગદાણા ગામના.
રાવણ કાલ જહુ યહુ દશમાન બચન બાત માન બચન બાત ક્રોધા રામ
અત્યારે મંદિરે આવી ગયા છે, મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન,
કયો મુખાગર મુરહન સંદેશ ઉદાર, સીતા લાય હું મિલાવ મત રામ
તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. અત્યારે મંદિરે આવી ગયા છે.
નાય દુશ્મન પદમા તબે દાવ
બધા મિત્રો લાઈવમાં જોડે છે. ધીમે ધીમે આપણે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીશું.
રામ ચરણ લાલ ચરણ
અત્યારે ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો.
સુન કહું ખબરી વિભીષણ ગાય જાહી મૃત્યુ આહી અપને કહત રામ લંકા ભંત્યાગી હોય રામ કર કઈ ભાગે.
બાપા સીતારામના લાઈવ દર્શન.
સુની કહું ભાનુ વિષ પ્રતિપાલ પ્રેરે
કલ્પેશભાઈ બાપા સીતારામ લાઈવમાં જોડાઈ જશે.
ઉચિત હતિ ચરણ ભવાન
કલ્પેશભાઈ, તો કલ્પેશભાઈનો બાપા સીતારામભાઈ હમણાં નજીકથી દર્શન કરાવીએ. બધા લાઈવમાં જોડાઈ જાય પછી.
આવો તપસે કે બાણ પકડી કિને કે હૃદય ત્રાસ. શ્રી રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
ચાલો તો નજીકથી દર્શન કરાવીએ.
નારદ કુશલ માનહુ મહાકૌ ચતુર
આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન.
રાવણ લવ તથા ભીષ કૃપા કપિન બાંધી હે દુખદાય. શ્રવણ મા સીતા કા વિલાપ, રામ કૃપા સુને હૈ હમ પ્યાર.
તો ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો.
ઉઠહુ નાથ રામ તત્કાલ બચન કોટિ હત બરનિ બચન કોટિ હત બરનિ જયપુર દહે હતિ સુતૌ સકલ કપિન મહ જહિ બૈઠ.
તો આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના.
રામ રાવણ નાગ બલ વિપુલ દબાઈ નયન નલ અંગદ બલ વિકરાલ મુખ હે
ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. આ છે ગાંધી મંદિર.
રાવી કરે હરિશાન જામવંત બલરામ જય રામ જય જય
ગાંધી મંદિરના લાઈવ દર્શન. પછી સમાધિ મંદિરે જશે અને પછી ધ્યાન મંદિરે જશે. બધા મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો.
જય કપિશમ સુગ્રીવ સમા જીન શાંતો ત્રિભુવન કો રાવણ.
ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે, તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ.
રામ કૃપા અતુલિત બલ તેજ સમાન તે લૌ કહી જન હે.
આજના લાઈવ દર્શન બાપાના.
કાશી સુનાસન દસ કંદર પદમલ પાર
નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
પાર લાલ કટક કપટ જાહી જૌન તુમ્હે જીતે
આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. અને ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો.
નાદ અમિ જય સભાઈ લાય ન દે રઘુ.
હવે સમાધિ મંદિર તરફ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો.
સૌધય સિંધુ સહિત શશિ જાલા પુરહિ તાય મણિ પુરને ચંદર ધર માનવ રાજ રાય સૌ
સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર. હવે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે, પરંતુ લાઈક કોઈ કરી નથી હજી સુધી, તો એક લાઈક કરી દેજો મિત્રો.
પ્રભુ રામ. રામ બાલ બહુ કહુ વિભીષ કહે સંગ્રામ, જય કહે સંગ્રામ.
બધા મિત્રો એક એક લાઈક કરશે તો ઘણી બધી લાઈક થઈ જશે મિત્રો.
રામ જય બલ બુદ્ધિ કુલાલ વિશેષ
ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ. આજનું ટ્રાફિક તમે મિત્રો જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે, રોજ કરતાં થોડુંક ઓછું છે મિત્રો.
ભાવ જય
તો સમાધિ મંદિર તરફ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર.
સાધુ ચારુ સાગર
લાઈવમાં ઘણા બધા જોડાઈ જતા નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
કહી જાત સદાય સહાય કૃત
ચાલો મિત્રો, એક મિત્રની લાઈક આવી ગઈ છે. સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો.
ભાવ.
તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. બધા મિત્રોને લાઈક કરવાનું કીધું, પરંતુ એટલા બધા મિત્રોમાંથી ફક્ત એક મિત્રએ જ લાઈક કરેલી છે. એક મિત્રને લાઈક આવી અત્યાર સુધીમાં. તો પરમાર મહેશભાઈ બાપા સીતારામ, ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ, કામિનીબેન જોશી બાપા સીતારામ. ઘણા બધા લાઈવમાં જોડાઈ જશે, તો બધા મિત્રોને ફરી એકવાર જણાવી દઉં કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. અને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. લાઈક કોઈ હજી સુધી કરી નથી મિત્રો. એટલા બધા મિત્રો લાઈવમાં છે, પરંતુ લાઈક હજી કોઈની આવી નથી. ચાલો હવે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો હરસુખભાઈ પુનાથી લાઈવમાં જોડી જશે. હરસુખભાઈ બાપા સીતારામ. ચાલો ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. હજી સુધી લાઈક ઓછી આવી છે મિત્રો બધાની. તો ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છે મિત્રો. સામે જોશો તો ધ્યાન મંદિર છે. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું આપણે. ચાલો ધ્યાન મંદિર તરફ જઈએ અને નજીકથી દર્શન કરાવીએ. તો ધ્યાન મંદિર નજીક આવી ગયા છે મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા. ફરી એકવાર જણાવી દઉં કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે. તો આજના લાઈવ દર્શન મિત્રો ધ્યાન મંદિરના. હજી ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા, પરંતુ લાઈક સાવ ઓછી છે મિત્રો. લાઈક કરી નથી હજી બધા મિત્રોએ. તો આજના લાઈવ દર્શન મિત્રો ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. મિત્રો લાઈવ દર્શન કરે છે, પરંતુ કોઈ લાઈક કરતા નથી મિત્રો.
મકર ઉરગ જશકન અકુલાલ કરત દંતૌ દલ નિધિ તવદાન કનક ઢાલ ભરી મણિ બલનાલ
ચાલો નજીકથી દર્શન કરાવીએ.
શ્રી રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના નજીકથી દર્શન, સાવ નજીકથી દર્શન મિત્રો.
પાદે પૈ કદરી ભરે કૌ વિમતન કૌ નૈન વાન ખગેશ સુન નાગહિ કૈનમ જુગ રામ બિહારી.
સારું મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઈક કરજો. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો.
રામેશ્વર રાય શિવ રામેશ્વર રામ હર હર ભલે શ્રી રામ જય રામ જય જય
ચાલો વડના પણ દર્શન કરાવીએ મિત્રો.
સમય સિંધુ કહી પદ પ્રભુ તમૌ નાથ સબ અવગુણ મૌ, તમૌ નાથ સબ અવગુણ મૌ.
બાજુમાં વડ છે બાપાનું, તમે જોશો તમને બાપાના દર્શન થશે વડમાં. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો.
ગગન સમીર અનલ જલ જાણે, નમન કઈ નાથ સહજ જડ કરણી,
રાહુલ મકવાણા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન વડની અંદર જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે.
સહજ જડ કરણી, સહજ જડ કરણી.
અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હોય તો
તવ પ્રેરી
તા આટલા માંથી
ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
સૃષ્ટિ હેતુ સત્કરંધનિકા
આ વડની અંદર ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું, દાઢી બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો.
શ્રમ બલ કિન્હી માહી શિખતૈન હૈ, મર્યાદા પુનિત બહાર
તો આજના
પવિત્ર આત્મા લાવીએ
કુમાર શૌદ્ર કહી
લાઈવ દર્શન આજના મિત્રો,
અને મારું સુખી જીવન કર.
જગવતાર ના કઈ અધિકાર, જગવતાર ના કઈ અધિકાર.
આજના લાઈવ દર્શન મિત્રો
પ્રભુ પ્રતાપ મેં જાતન
હા, કરવા લાવી.
જોઈ શકો છો વડની અંદર.
ઉતરઈ કટકુન મોડી બળાવા,
જો પેલી રેતી છે ને, એવી બધે જ એવી બધે રેતી હતી, એવું
ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આપણે બીજા મંદિરના બધા દર્શન કરાવીએ.
કહી જાઓ તુમ્હિ સહાય, તરુણ કહે બીજો તુમ્હિ સહાય, સૌ સહાય.
કહું. આવી રેતી હતી, જો હું અહીંથી રેતી લઈ જઈ હતી આકલા મોઢા કંથી. આ બધે રેતી જ હતી.
શ્રી રામ જય રામ જય જય રામ.
આવી બહુ મસ્ત રેતી.
સુનત પુનીત બચન અતિ કહ કૃપાલ દુષ્ટા, કહ કૃપાલ દુષ્ટા.
ચાલો મિત્રો, ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ.
જહી વિધિ ઉતરાય કપિ કટકાઓ, તાપ હવ કહો તાપ.
આ બધું તો અહીં રહીને જવાનું પાછા જઈને.
તો ધીમે ધીમે આગળ જઈએ બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અત્યારે મંદિર જોશે તો સુંદર મજાનું લાગી રહ્યું છે. ગાંધી મંદિરના દર્શન કરાવીએ ધીમે ધીમે. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા, તો નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો. તો અત્યારે ગાંધી મંદિરના લાઈવ દર્શન વિક્રમભાઈ રાવળ બાપા સીતારામ આજના લાઈવ દર્શન જોઈ શકો છો કે આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના.
દેખી આપન કૌશિક ભરત કયાઉ સહિત કહી પ્રભુ હિત શાંતિ કરો, કરો દિશી ધાવા. જય શ્રી રામ જય
ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સવારે રાત્રે 8 કે 8:15 આપણે લાઈવમાં મળશું મિત્રો.
નિજ ભવન પવન હમ
તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ.
જાહુ તુલસી રામ
આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ મિત્રો.
ભગવાન સંગ સમર નમન બિહાર રઘુપતિ રામ મનાઓ કવિ સકલાસ સર્વક્ષ સુને રામ દાસ
બધા મિત્રોને બાપા સીતારામ લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર, thank you. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. રાત્રે 8 કે 8:15 ફરી લાઈવમાં મળશું મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ.
મંગલ.